હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? તો આપણે જો આ જર્સી ગાય વિહાળી છે, તો એને જો વાસળી આવી છે, તમે જોઈ શકો છો. તમે જો કેવી વાસળી આવી છે, સરસ મજાની વાસળી આપણે આવી છે. તમે જોઈ શકો છો કે વાસળી અત્યારે તે બેઠી છે. અત્યારે ઊભું થવું છે, એને ભૂખ લાગી છે ને એટલે ઊભી થાય છે, ઊભી થઈ શકતી નથી. અને આમાં નૂન નાખ્યું છે, જર્સી ગાય અત્યારે ખાય છે. અને અત્યારે ઊભું થવાની કોશિશ કરે છે પણ ઊભું નથી થઈ શકતું, પડી જાય છે પણ ઊભું નથી થઈ શકતું. તમે જો,
પણ એમ કેમ ના પડે?
અને આ ગમાણ આપણે નવી બનાવેલી છે, પિસ્તાલીસ ફૂટની છે, તમે જોઈ શકો છો આખી ગમાણ.
કેવું છે?
અને કુંડી વતન બનાવી હતી એ બાજુ. અને તેના હુક જો ખીલા અને પૂરી આ ખીલો દઈ દીધો, હવે કાંઈ લપ નથી રહેવાની નીકળવાની. અને આ આપણે ગમાણ સામે આપણે કુંડી બનાવી છે નવી, એ મોટી રાખી છે. અને આ આઠ ખીલા ફિટ કર્યા છે આપણે ગબાડવા. હાલો હવે આપણે તમને આ કુંડી હોત બતાવી દેવી. આ છે આપણી કુંડી, તમે જોઈ શકો છો. ઊંડી બહુ રાખી છે અને પક્કી અને મોટી રાખી છે આપણી કુંડી, તમે જોઈ શકો છો. મોટી જબરી કુંડી છે. અને અહીંયા આપણે એક ભૂંગળું ફિટ કર્યું છે પાણી કાઢવા, જ્યારે ડોળું થઈ જાય એટલે પાણી કાઢવા એક ભૂંગળું મૂક્યું છે. અને કુંડી ભરવાનું આ આપણે ભૂંગળું બનાવ્યું. અને અહીંથી આપણે પાણી કાઢી લઈશું જ્યારે કુંડી ડોળી થઈ જાય બહુ ત્યારે. અને આ ભૂંગળાને આપણે કુંડી ભરવી હોય ત્યારે ફિટ કરીશું. અને અમારા કાકાને માંડવી કાઢી લીધી હતી, તમે જો આ કાઢી. અને ટ્રેક્ટરેથી કાઢી હતી, આ જો મિની ટ્રેક્ટર ગયું. અને વરસાદ આવી ગયો તો એટલે આ જે પાથરા રહ્યા તે પલળી ગયા છે. અને સામે આપણે ખડું કાઢવાનું કાર્ય શરૂ કર્યું હતું અને વરસાદ આવી ગયો એટલે ખડું બંધ કરી દીધું હતું. ઢાંકી દીધું, માંડવી લારીમાં ભરાય છે. અને સામે આપણું ટ્રેક્ટરને લારી પડી છે. અને એ થોડાક પાથરા રહ્યા છે એ કાઢશું આપણે કે કાઢ અને કાઢીને આપણે લારી મૂકીને ગેસ બધો સામાન લઈ લઈશું અને પાલાને ભરીને આપણે વાડામાં મૂકી દઈશું.
હવે આપણે જ્યાં શીંગ ભરે છે ત્યાં જવી અને ત્યાં થોડોક બ્લોક સ્ટાર્ટ કરી અને જોઈ, અને ના મજૂર આપણે માંડવી ભરે છે તે આપણે જઈ જોઈ. આપણે આપણા પડામાં આવી જઈએ અને સામે મજૂર છે ત્યાં માંડવી ભરે છે. અને આપણે આજે ગીતા હલર આપણે જે નવું લીધું હતું એને એનું આપણે મુહૂર્ત કરીને કાઢી હતી માંડવી. તમે જોઈ શકો છો આજે પાથરા છે એ પલ્લી ગયા હતા એટલે અને પોળા કરી દીધા હુકાવા, અને માંડવી ભરાય ભરાઈ ગઈ છે. થોડીક છે સલાખામાં એ ભરાઈ છે અત્યારે. તમે જોઈ શકો છો માંડવી. અને લારીમાં આપણી માંડવી છે અને લારી અડધી ભરાઈ ગઈ છે. અડધી નહીં પણ આખી ભરાઈ ગઈ છે. હવે આટલી જે બાકી હતી. આ હે માંડવી આપણી. અને આ આપણે ટ્રેક્ટર રાખ્યું હતું અને આ આપણે પાલો હતો, વરસાદ આવ્યો એટલે અત્યારે જાયતો છે. આ બાજુ આપણો પાલો છે. અને મજૂર છે તે માંડવી વીણે છે. આ આપણે માંડવી છે તે તમે જોઈ શકો છો. આ જો પોળી કરી દીધી છે. આ પાછળ ભર્યા હતા, વરસાદ આવ્યો એટલે અમે ઘરે વહી ગયા હતા અને અત્યારે આને ટપકવા મૂકી છે. અને આ જે આપણું હલર તમે જોઈ શકો છો, અલગ પ્રકારની સિસ્ટમ આણી છે. અને અંદરથી તમે જોઈ શકો છો, આ ઉપરથી ઓરું પડતો, હવે હેઠીથી ઓરું. આ ડોગરી મોડલ છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી આપણે જે પાલો નીકળે એ છે. અને ઓલા પણ આ બાજુથી લારી ઓલું ભરાય એવું હતું એ મેં અત્યારે ફિટ નથી કર્યું. અને આટલી માંડી આપણે કાઢવાની રાખી છે, એને રાપ મારીને આપણે કાઢીશું. અને આ આપણો પાલો છે, એને ભરીને આપણે નાખી આવશું. અને પછી આપણે હલરને લઈને ઘરે બેસી જઈશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને ફરીથી આપણે બીજા બ્લોગમાં મળીશું. ત્યાં સુધી આવજો, ટાટા, બાય બાય.